Good evening, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે ચાર
હમ હમ
અને જો પપ્પાને રેકડી ભરવા માંડ્યા છે અને મમ્મી આજે ઘરે નથી, એટલે આજે પૂજા દીદીની રેકડી ભરવાની છે. અને પૂજા દીદીએ જો રેકડી ભરવાનું ચાલુ કરી દીધું છે ને, જટિયાય નતો એ રામ જો. ગુડ ઇવનિંગ પૂજા દીદી.
Good evening.
અને મીરા જો અહીંયા
ગોતતો ના
ડાયમંડ ચટાડવાના એ મીરાને. કમીરા
ગોઠવો તમે લે.
લે.
મને ના આવડતા.
I don't I don't like this.
પૂજા દીદીને કાંઈ આવડતું નથી.
હું
કોણ ગોઠવશે તો? અક્કડ બક્કડ બમ્બે બો.
પૂજા દી ના, હું ના થતી હોય એમાં, મને ના થતું. અક્કડ બક્કડ બમ્બે બો, અસી નબ્બે પૂરે સો, સો મેં નીકળા ધાગા, ચોર નીકળ કે ભાગા.
મારું પર હું હે?
પૂજા દીદી નો વારો હે.
આનો આનો વાળો.
કાંઈ નહીં, હેલો પપ્પા ગોઠવશે. પૂજા દીદી વારો નહીં, કેન્સલ. પૂજા દીદીને અમારે કાંઈ કામ અમે આવડતું જ નથી. હાલો, રેકડી ભરવાનું ચાલુ થઈ ગયું હે. પૂજા દીદી કાંઈ ન કરે પછી શું, પપ્પાને જ કરવું પડે. એટલે પપ્પા જો રેકડી ભરવા માંડ્યા છે અને મમ્મી ગયા છે બહાર. મીરા થોડીક હેલ્પ કર, હેલ્પ. આટા નથી મારવાના, હેલ્પ કરવાનું કીધું એ. જો પૂજા દીદી કેમ પાણી નાખે એમ તારે કાંઈક કરાય.
હા,
આદુ લીંબુ તગારા ભલે હેલ, તને કહેવાય. એ સકરી ઓય rojasara મીરાબેન વિનુભાઈ
હવે બસ આ ગોઠવી દે, લઈ લે તો.
શું
આ તગડા પર
તગારા ભરવાના હે હવે મારે. હાલો
આ ઓલી સાઈડ મૂકવાની.
લાવો વિડિયો ઉતાર કરીએ. હાલો, Varsha દીદી છે ને આ કરે છે, મરચી ખાઈ છે અને પૂજા દીદી માં પાલક ઉપાડે
મરચી ખાઈ એમ. પૂજા દીદી મરચી ખાઈ લ્યો ને તો એક હજાર રૂપિયા આપો.
નો
અને પૂજા દીદી પાલક હારે છે તે
હાલો પાલા ખારવા.
મીરા આ એક મરચી ખાઈ લે તો તને હજાર રૂપિયા આપો.
પૂજા દીદી ને કયો
તો કાંઈ નહીં.
પૂજા દીદીને કાંઈ નવરા હે મરચી ખાવા?
ના તગારું ભરે.
આ એક તગારું ભરાઈ ગયું. એ એકમાં આદુ ભરવાનું, એકમાં લીંબુ ભરવું.
ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે સાડા ચાર અને જો રેકડી ભરાઈ ગઈ છે અને આજે તો પપ્પાએ રેકડી ભરી છે. આદુ લીંબુ આવી ગયું છે અને સરસ મજાની મરચી પણ આવી ગઈ છે, જોઈ શકો છો તમે બધા. અને મેથી પણ આવી ગઈ છે અને મકાઈ આજે તો લઈ આવ્યા છે. અને કોથમીર ને પાલક ને તાંજરિયો ને લાલ કોણ ને ડુંગળી આજે આવી છે, જોઈ લ્યો લીલી ડુંગળી. અને લીમડો ફુદીનો આવી ગયો છે. અને જો રેકડી ભરી નાખી છે મારા પપ્પાએ અને પૂજા દીદીએ બે થઈને સરસ મજાની રેકડી ભરાઈ ગઈ છે. અને હવે પૂજા દીદી ચા બનાવે છે.
બે બિસ્કીટ, ત્રણ
લે બે બિસ્કીટ ને એક પાસ્તા, તો તારો જ ભાગ જ તારે જ લેવો હોય, નકરો તો.
પાસ્તા જ ખાલી લઈને
બે બિસ્કિટ ન લાવતી, એક કુરકુરિયા લાવતી.
આલે તું લે ને બધું.
એક બિસ્કીટ ને એક પાસ્તા, બીજું કાંઈ આવવું ન જોઈએ, બરોબર?
બીજું આવું જોઈએ.
ન આવવું જોઈએ.
બે રૂપિયા.
હું બે રૂપિયાનું
એક, બે, ત્રણ. જો જો જો.
એ ભીત કરોડી
એક કુરકુરિયા મીરા નો લાવી તો મારું તને.
આવને પછી અહીં કચરો સાફ કરવાની આ બધો. હેલ
તું આવે.
જા જાને, નથી જવું? ક્યારે જઈશ? ગંધારી તેમાં જાતી જ ને.
હમણાં જાઓ.
તું જવા દે ને, ગાડી નથી ચાલુ થવાની, એની ઊભી રહેવાની. જા, આમ તો નથી જવાનું હોય, એ બાજુ ની બાજુ પાછું હાયલું આવવાનું હોય.
હા
ગાડીની વાટ જોઈને ઊભી રહે, ગાડી છે ને જાય ને તો બીકણી ફોસણી તેમાં.
જાતી જ ને.
નહીં નહીં, આયા ઘરમાં વહી ગયા તું તારે. હં, જે આપે ત્યાંથી લઈ લે.
પૂજા દીદી પડી ગયા, આંધળા ભણે હાલે, ચશ્મા પહેર્યા તોય નથી દેખાતું બાડી તેમાં.
મમ્મી ગુસ્સો કરે.
હા.
લે પૂરી નામ જોઈ જોઈને ન થાય ખોટો. ક્યાં આમ જોઈને હાલતી છે. એ ના આવે ક્યાં એને જોઈને આમ જોતી હતી તો એટલે આ ઊભી હતી પિલોર પાસે, તો પિલોર ને જોતી નથી આમ.
હાલો, વાગી ગયા છે સાત અને પૂજા દીદીને રસોઈ બનાવવા માંડ્યા છીએ અને આપણે હાલો પૂજા દીદી પાસે જઈને એ જોઈ શું બનાવે પૂજા દીદી. કે પૂજા દીદી? હાલો, પૂજા દીદી બેસી ગયા છે. પૂજા દીદી, તમે શું બનાવો?
ત્યાં ડુંગળી કચરવાનું લેવું.
શું ખાવાનું પણ?
કચરવાનું નહીં, ચોપ કરવાનું. આ એ મેં કીધું નથી લેવા, આ બે કે લેવું છે.
ચોપર.
અસલ હે હારું, મને તો આવડું જ ગઈ.
આમાં હું રાઈ જીરું અલગ કરી નાખ્યા.
થોડુંક મોટું હોય એના વીસ, એના સાઠ રૂપિયા. આમાં
હે પૂજા દીદી, હું બનાવું? પેલા મને જવાબ આપો ને.
ઓલા આવતા તો વીસ આવતા
એ Sambhar.
અને બીજું?
બીજું એને શું હોય આપજો.
ઈડલી હોય, dhosa હોય, બધું હોય.
વેણ
હા તો dhosa.
નથી દેવું.
શું જોઈએ?
પુટલી વેણ લઈ લે
અને મમ્મી આઈ બનાવે લાપસી. મમ્મી, લાપસી હું કામ બનાવો?
મમ્મી જી જોતું હોય એ દે.
ના,
સાનમુની દે ને.
મમ્મી લાપસી બનાવે. મમ્મી, લાપસી કા બનાવો આજ કઈ?
ખાવા. એ ગુરુવાર છે.
પૂજા દીદી બનાવે છે Sambhar.
કઈ ભૂલાઈ જાય મને કહેતી, મને નો ખબર, યાદ ન હોય.
અસલ બનાવજો.
લીમડો હતો એ ક્યાં ગયો?
હાલ તો નાખતા જ ન હોય તો ડાયરેક્ટ આમ ઠલવી દે ને.
કેમ ગયા?
ના, ઓલી જો યાર તાર.
મારે
તમે બધા જોઈ લો પૂજા દીદી કેમ Sambhar બનાવે.
મને ખબર જ નથી હું કેમ Sambhar બનાવું.
હાલો, હવે પૂજા દીદી સાંભારનો મસાલો નાખશે. નાખો.
ના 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 ના, લીંબુ લેતા માંથી ફૂલ બગુ લીંબુ.
આ નાખ. મન નો કે
તને ગાય નો કહું હો. ચાકુ તો દે હવે.
ના નાખ નાખ, હજી નાખ.
એ પેડકું મૂક દે તું.
ક્યાં?
જોતો થોડુંક નાખશે તમે જ કીધું મૂકી દે.
આ ચાકુ દે.
કૂતરી હે ડોડાની તો.
હવે થોડુંક લીંબુ, હવે લીંબુ નાખશે થોડું.
તાર પપ્પા કે સીટી નથી પડી, સીટી નથી પડી. આખું કુકર પાણીનું
એ નાખ ને લેને પૂજા દીદી પણ કેટલી કલાક કરે. નાખ દે નાખ દે નાખ દે બધી નાખ દે.
હાલે આ બાજુ
શાબાશ. અમાર પૂજા દીદી બહુ અસલ Sambhar બનાવે, કોઈને ઓર્ડર દેવા હોય તો
એ ફાલતુની વાત ન કે મમ્મી આને કહેતા.
તો કઈ ઓર્ડર ન દઈ દે કોઈ. વાત કરે ગરમ મસાલા નાખ્યો ને થોડુંક મરચું જાજુ નાખજે, તીખો કરજે.
ઓ એમને નહીં, તીખો થઈ જશે.
હવે નાખે ડાયર.
શાક તો કરી લીધું, રોટલી કરવાની ને.
પણ મને
પણ તું હકડી ના આઈ ઠેઠ ફોન
ફાઇનલી Sambhar બનાવી નાખ્યો છે પૂજા દીદીએ, અને મમ્મી અહીંયા લાપસી પણ બનાવી નાખી છે. અને હવે dhosa બનાવે એટલી જ વારે, પછી આપણે હું ફટાફટ ખાવા બેસી જાઉં.
ઝાપટવા માંડ. તું મને કોથમીર મોર દે.
હાલો મમ્મીએ જો dhosa બનાવવાનું ચાલુ કરી દીધું છે.
તેલ વાળું.
હજી નાખજો. એક બટેકું નાખજો.
ઓય મમ્મી,
મને ખબર એ મમ્મી બોલે કે ચમચી દે તો એ હાલી ગઈ.
એ પૂજુ બોલાવે.
તો પનીયો
એ પૂરી, આ પંખો બંધ કરી દે તો. હાલો મીરાબાઈ, તમારે ઢોસો આટલો બધો ચૂંદો ન ભરવાનો હોય.
હવે હાલે એના મીરાને તો. હાલો બંધ.
ઓય વિડિયો.
કોણ કે હું કે
આ જાડો કેટલો બધો બની ગયો.
ઓય પૂજો,
એ ડુંગળી ન હોય, ખાલી પાણી વાળું પોતું જ હોય. આ ગેસ ધીમો કરો.
તો ધીમો જ છે ભાઈ, તો ઓલાઈ જાય ગેસ.
જો તેલ નાખ્યું તેલ ન હોય.
પાણી પાણી.
હાવ પાતળો એવો કાગળ જેવો કરાય.
એ જો ફાટી ગયો.
જો ગરમ થઈ ગઈ બનાવો.
ઓય બંધ કર દે.
માનસી દીદી આવી ગયા છે dhosa બનાવવા.
હાલો ગાઈઝ, હું dhosa ખાવા બેસી ગઈ છું અને હાલો તમારે બધાને dhosa ખાવા હોય તો હાલો હવે આપણે વારું કરી લે, તો તમે બધા પણ આવી જાઓ વારું કરવા.